સુરત ક્રાઇમ બ્રાન્ચે ઉત્રાણમાં પત્રકારના ઘરમાં થયેલી ઘરફોડ ચોરીના ગુનામાં બિસિકલકરને રૂપિયા આઠ પોઈન્ટ છપ્પન લાખની ચોરીના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. સુરત શહેરના ઉત્રાણ વિસ્તારમાં દસ એપ્રિલ બે હજાર પચીસના રોજ પત્રકાર જગદીશભાઈ દવેના ઘરમાં રાત્રિ દરમિયાન બે અજાણ્યા ઈસમોએ ઘરમાં ઘૂસી તાળા તોડી મોટા પાયે ચોરીને અંજામ આપ્યો હતો. ચોરોએ સોનાના મંગળસૂત્ર, બંગડી, બ્રેસલેટ, બોરમાળા, બુટ્ટી, પેન્ડલ, વીંટી સહિત કુલ બસો અગિયાર પોઈન્ટ સાત ગ્રામના દાગીના, રોકડા રૂપિયા અને ચાંદીના દાગીના મળી કુલ રૂપિયા સાત લાખ વીસ હજાર સોની મત્તાની ચોરી કરી હતી. આ ઉપરાંત સાહેબ મુકેશભાઈ કાછડિયાના ઘરેથી પણ રોકડા અને ચાંદીના દાગીના ચોરી ગયા હતા. આ ગુનાની ગંભીરતા જોતા સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી હતી. સતત તપાસ અને ગુપ્ત માહિતીના આધારે ક્રાઇમ બ્રાન્ચે બિસિકલકરને ચોરી કરેલા કુલ રૂપિયા આઠ લાખ છપ્પન હજાર એકસો ચાલીસના મૂળ દાગીના તથા અન્ય મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. આરોપીઓની ધરપકડથી ઉત્રાણ પોલીસ સ્ટેશનના ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢવામાં સફળતા મળી છે. સુરત પોલીસની ઝડપી કાર્યવાહી અને સતર્કતાથી શહેરમાં વધતી ઘરફોડ ચોરીના ગુનાઓ પર લગામ લગાવવામાં મદદ મળી છે.